જાહેરાત બાદ પણ આંદોલન. કમ્પ્યુટર શિક્ષકોની ભરતી માટે ઉમેદવારો મેદાને છે. સચિવાલયમાં રજૂઆત કરવા આ ઉમેદવારો પહોંચ્યા છે. કમ્પ્યુટર છે, વ્યાયામ એટલે કે પીટી છે, સંગીત અને ચિત્રના ઉમેદવારો મેદાને. ઉમેદવારોએ સચિવાલયમાં રજૂઆત કરશે. ગેટ નંબર 1 પર ઉમેદવારોને રોકવામાં આવ્યા. શિક્ષકોની ભરતીની જાહેરાત બાદ પણ આંદોલન યથાવત, કારણ કે કમ્પ્યુટર છે, વ્યાયામ છે, સંગીત છે, તે ચિત્ર સહિતના જે શિક્ષકો છે તેની ભરતી કરવામાં માટે પણ ઉમેદવારો મેદાને.
ઋષિકેશભાઈ પટેલે એવું કીધું હતું કે જે પાઠ્યપુસ્તક હશે એની જ અમે ભરતી આપીશું. તો અમે આજે આ 9થી 12ના એમના જ છાપેલા ગુજરાત રાજ્ય ગવર્મેન્ટ પાઠ્યપુસ્તક મંડળે છાપેલા પુસ્તકો સાથે આવ્યા છીએ. એમને કીધું કે બીજા વિષય શિક્ષકો અમારું કોમ્પ્યુટર ભણાવી શકશે, તો અમારી પણ એ જ માંગ છે કે અમે પણ બીજા વિષય ભણાવી શકીએ છીએ. કોમ્પ્યુટર શિક્ષક નહીં લો, અમે આજ દિવસથી સતત 12 વર્ષથી સંઘર્ષ કરીએ છીએ.
24,700ની ભરતી કરવાની છે એ પણ અમે સ્વીકારી છે, પરંતુ 9થી 12ની અંદર 7,500ની જે ભરતી કરવાની છે એની અંદર પીટી હોય, કમ્પ્યુટર, ચિત્ર હોય, સંગીત હોય, આ ચાર વિષયનો સમાવેશ કરવામાં નથી આવ્યો. તો સરકારશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વિષય ગૌણ નથી. 7,500ની જે તમે રજૂઆત ભરતી કરવાના છે 9થી 12માં, એમાં આ લોકોનો સમાવેશ કરવામાં આવે, અથવા તો 7,500 સિવાયની જે કોઈ પણ ભરતી હોય એમાં ચાર વિષયનો કાયમી શિક્ષક તરીકે સમાવેશ કરવામાં આવે. એ રજૂઆત લઈને ઉમેદવારો આજે ગાંધીનગર ખાતે એકઠા થયા છે.
17 વર્ષથી અમારા વ્યાયામનો સબ્જેક્ટ પ્રાથમિકમાંથી કાઢી નાખ્યો છે અને જ્યારે હાયર સેકન્ડરી અને સેકન્ડરીની પરીક્ષા અમારી લીધી છે, છતાં પણ આ લોકો મહેકમ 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 એવી જ રટ્યા કરે છે, જ્યારે કે મહેકમની અંદર પણ અમારી જોગવાઈ છે. 4 ક્લાસે વ્યાયામ શિક્ષકની જોગવાઈ આપેલી છે, છતાં પણ આ લોકો વ્યાયામ, ચિત્ર, કોમ્પ્યુટર, સંગીત, મ્યુઝિક આ બધા જ સબ્જેક્ટને કાઢી નાખવા માંગે છે, બરાબર. પણ અમારી રજૂઆત એ છે કે તમે છેલ્લા 17 વર્ષથી અમારી પરીક્ષા લો છો. એ 2011માં પરીક્ષા લીધી, 2012માં પરીક્ષા લીધી, 14માં લીધી, 18માં લીધી, પણ 18ની અંદર તો એ લોકોએ અમારા વિષયની એક પણ જગ્યા ના આપી. એમને કીધું કે ફાજલ શિક્ષકોને અમે સમાવી લીધા છે.